જાત્મ સ્વરૂપ પરમ ગુરુ. હવે આ સત્તર ભેદ ક્યાં? અહીંયા તો પાંચ જ કીધા ગોપાલદેવે. એવી રીતે આ જ્ઞાન આવરણીય છે, એવી રીતે દર્શન આવરણીય કર. આમ બધું એક જ છે. દર્શન એટલે સામાન્ય જ્ઞાન અને જ્ઞાન એટલે વિશેષ જ્ઞાન. આપણે બીજા સત્સંગમાં વાત કરેલી કે દૂરથી ક્યાંક પ્રકાશ દેખાય છે, ખબર પડી કે આવે છે વાહન, આ દર્શન થયું. થોડું નજીક આવે એટલે ખબર પડી કે આ રિક્ષા છે, કે આ કાર છે, કે આ ટ્રક છે, કે આ બસ છે, એસટી છે, આ જ્ઞાન થયું. ઝાંખું ઝાંખું ખાલી ખબર પડી એ દર્શન, વિશેષ જ્ઞાન થયું, એનું નામ જ્ઞાન. બંને જ્ઞાનના જ ભાગ છે. એમાં પાછા શાસ્ત્રમાં ભાંગા છે દર્શન આવરણીયના. ચક્ષુ દર્શન આવરણીય, અચક્ષુ દર્શન આવરણીય. એટલે આંખથી નથી દેખાતું, એ મોતી હોય તો ક્યાંથી દેખાય, અથવા ઝાંખપ આવી ગઈ હોય તો ક્યાંથી દેખાય, ઉંમર વધે એમ, અથવા રટાઈનામાં ગડબડ હોય તો. આ વ્યવહારિક આવરણની વાત કરી આપણે. ચક્ષુ દર્શન આવરણીય. પછી અચક્ષુ દર્શન આવરણીય, આંખથી નહીં બીજી ઇન્દ્રિયોના વિષયોથી પણ એ આવરણ હોય એને અચક્ષુ દર્શન આવરણીય. એટલે જ્ઞાનમાં ટૂંકમાં અંતરાય છે એને આવરણ છે. પછી અવધિ દર્શન આવરણીય. હવે આપણે હમણાં વાત કરી કે મન પર્યંત દર્શન આવરણીય ન હોય, કેમ કે મન પર્યંત તો બહુ ઊંચું જ્ઞાન છે, સમ્યક દર્શન થઈ ગયું છે એટલે દર્શન થઈ ગયું છે, એટલે મન પર્યંત દર્શન આવરણીય કર્મ ન હોય, પણ કેવલ દર્શન આવરણીય હોય પાછું. એટલે ચાર થયા. અને બીજા પાંચ, નિંદ્રા, ઊંઘ છે ને એ પણ એક દર્શન આવરણીય કર્મનો પ્રકાર છે. એટલે એમ કે આપણે બહુ સારી ઊંઘ આવી એટલે મિથ્યા તો ગાઢ કરે છે, બોલી નહીં. ઘણાને ઊંઘ ના આવતી તો ઊંઘની દવા લે, તારે ઊંઘીને શું કામ છે? આમે પાસઠ સિત્તેર વર્ષ પછી છ કલાક પાંચ કલાક જ ઊંઘ હોય, જેમ જેમ ઉંમર વધે ઊંઘ ઘટતી જાય. પછી વ્યવહારિક રીતે કામ કાંઈ નથી કરતો, બેઠો બેસાડ્યો. અને વૈજ્ઞાનિક રીતે પણ પછી એ પાંચ છ કલાક ચાર પાંચ કલાકની જ ઊંઘ હોય ને. એટલે પરાણે ઘેનની દવા લઈને સૂવું એટલે દર્શન આવણી કરવી મજબૂત કરવા જેવું છે. વ્યવહારિક નુકસાન તો બીજા બધા, આ તો પરમાર્થની વાત છે. એટલે નિંદ્રા, એમાં પાછા પ્રકાર છે બધા પાંચ. નિંદ્રા એટલે ઊંઘવું, પછી ઠપ થાય કે અવાજ થાય કે રૂમનો કોઈ દરવાજો, આપણે રૂમમાં ચાર જણા હોય, એક જણ નીકળે એટલે બીજો ઉઠી જાય તરત જ, આ નિંદ્રા કહેવાય. ઓલો ઉઠી જાય એને ધબધબાય કે આવું છે સત્સંગનો ઘંટ પડ્યો તોય જ ન જવાબ આપે, આ નિંદ્રા નિંદ્રા અને નિંદ્રા નિંદ્રા કહેવાય. પછી ઠપ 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 કરે, ઠંડુ પાણી છાંટે કે અવાજ કરે, ચિરોટીઓ ભરે. એટલે આપણે જોરથી ઘંટ મારીએ ને એટલે પછી એને એવું સ્ટિમ્યુલસ જોઈએ કે નિમિત્ત જોઈએ, અને નિંદ્રા નિંદ્રા કહેવાય. ઘણા બેઠા બેઠા ઊંઘે અને પ્રચલા કહેવાય. ઘણા ઊભા ઊભા ઊંઘે, પ્રચલા પ્રચલા. ગધેડો, ઘોડો, ગધેડા ખબર છે ઊભા ઊભા જ ઊંઘતા હોય. ઘોડા, ઘોડો તો ચાલતા જતા ઊંઘે, પછી ઘોડા ગાડી ખેંચતો હોય અને આંખ બંધ હોય એની, અને પ્રચલા પ્રચલા કહેવાય.
એવા બહુ તપશ્ચર્યા કરે ને, શાસ્ત્રમાં લખ્યું છે, હવે તો એવી તપશ્ચર્યા કોઈ કરતું જ નથી. બહુ ભૂખ્યા રહેતા હોય અને પછી તીર્થયાત્રા કરે ત્યારે વહેલી સવારે સૂર્યોદય પછી નીકળે સંઘમાં, તો ઊંઘતા ચાલતા ચાલતા ઊંઘે. આ મનાય છે, આ પ્રચલા પ્રતલા કહેવાય. અને છેલ્લે થીણદ્ધી નિંદ્રા. થીણદ્ધી નિંદ્રા એટલે દિવસ દરમિયાન જે અતૃપ્ત વાસના હોય એ સૂઈ જાય ત્યારે ઊભો થાય. રાત્રે ત્રણ વાગે રસોડામાં જઈને ખાઈ લે પકવાન. દિવસે કાંઈ કોઈની સાથે ઝઘડો કર્યો હોય એ હજી પૂરું ન થયું હોય, ઊંઘમાં જઈને ઝઘડો કરી આવે, ઊંઘમાં ઉઠી ઉઠીને આલિંગન દઈ આવે. આ બધા દાખલા છે. મેડિકલ સાયન્સમાં આને રોગ ગણાય છે. જૈન અધ્યાત્મમાં આને થીણદ્ધી નિંદ્રા નામનો દર્શન આવણીય કર્મનો પ્રકાર કયો છે. ખરાબ પ્રકાર છે આ, બહુ અધોગતિ લઈ જાય. અને ત્યારે આ જ્યારે થીણદ્ધી જે નિંદ્રા હોય એનું બળ સામાન્ય માણસ કરતાં ચારથી આઠ ગણું વધી ગયું હોય, એટલે એટલો ફોર્સ હોય. એટલે ઊંઘમાંથી ઉઠીને ખૂન કરી આવે, પછી પાછો સૂઈ જાય. એને સવારે ખબર ન હોય કે મેં ખૂન કર્યું છે, એને સવારે ખબર ન હોય, એ એ સો સોગન ખાય કે મેં ખાધું, હું રસોડામાં ગયો જ નથી. પણ એને એમ લાગે કે આવું સપના જેવું હતું ખરો, બહુ વિચાર કરે તો, નહીં તો એ પણ ભૂલી ગયો હોય. એટલે દર્શન આવણ્યા, થીણદ્ધી નિંદ્રા, નરકે જવાનો બોલ છે આ તો. એટલે ઊંઘવું એ સર્વઘાતીની પ્રકૃતિ છે. આ ઊંઘવું એ જીવ સૂતો એટલે મળદું જ થઈ ગયો. મળદામાં અને સૂતેલા માણસનો ફરક શું? જ્ઞાન અપેક્ષા એ જાગે તો. આ તો ભાવનિદ્રામાં છે એટલે પછી ઉઠીને પાછું જાગવાનું તો છે જ નહીં. પણ આ સર્વઘાતીની પ્રકૃતિ કઈ છે. એટલે ચાર એ ચક્ષુ દર્શન આવરણીય, અચક્ષુ દર્શન આવરણીય, અવધિ દર્શન આવરણીય, કેવલ દર્શન આવરણીય, નિંદ્રા નિંદ્રા નિંદ્રા, પ્રતલા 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 અને થીણદ્ધી. પાંચ ચાર નવ એ અને પાંચ આ ચૌદ થયા. કોઈ સત્તર ભેદ. બીજા ત્રણ કર્મ અનંત પ્રકારના, તેમાં મુખ્ય આઠ, તેમાં મુખ્ય મોહનીય, દર્શન મોહનીય અને ચારિત્ર મોહનીય. એટલે જ્ઞાન આવરણીય, દર્શન આવરણીય, મોહનીને અંતરાય. મોહનીય બે, ચારિત્ર મોહનીય અને દર્શન મોહનીય અને અંતરાય, આ ત્રણ થયા ને. એટલે ચૌદ ને ત્રણ સત્તર. એટલે સત્તર ભેદે દર્શન આદિના ભેદ જણાવી સત્તર વાર તેને તે વાત જણાવી છે. તે આવરણો ત્યાં સુધી હોય કે જ્યાં સુધી આરંભ અને પરિગ્રહ હોય. આ કેટલી ખતરનાક વસ્તુ છે જીવ, નરકાગામી છે આ બધી વસ્તુ. આરંભ અને પરિગ્રહ છે એટલામાં શું? એટલામાં નરક ભેટમાં મળશે, દંડક રખડ્યા જ કરશે જીવ. બીમાંથી ઝાડ ઉગે પછી શરૂઆતમાં સૌ નાનું લાગે. આટલી વસ્તુથી કૃપાળુદેવે લખ્યું છે પાંચસો બોતેરમાં, મને આ વસ્તુથી બાદ નહીં થાય, મને વાંધો નહીં આવે કાંઈ.
જ્યાં સુધી આરંભ અને પરિગ્રહ હોય, આવું આરંભ પરિગ્રહનું બળ જણાવી પછી અર્થાપત્તિ રૂપે પાછું તેનું ત્યાં જ કથન કર્યું છે કે જીવને મતિ જ્ઞાન ક્યારે ઉપજે? આરંભ પરિગ્રહથી નિવર્તે ત્યારે. એટલે હવે બુદ્ધિ એને ઉગી, આરંભ પરિગ્રહ ઓછો કર્યો એટલે. જીવને શ્રુત જ્ઞાન ક્યારે ઉપજે? એટલે આપણે જે આ વાંચીએ છીએ શ્રુત ભગવાનની વાણી, એ ક્યારે સમજાય? આરંભ પરિગ્રહથી નિવૃત્તે ત્યારે. જીવને અવધિ જ્ઞાન ક્યારે ઉપજે? આરંભ પરિગ્રહથી નિવર્તે ત્યારે. જીવને મનઃપર્યો જ્ઞાન ક્યારે ઉપજે? આરંભ પરિગ્રહથી નિવર્તે ત્યારે. ઠામ ઠામાનું વાંચન એ તો છગડ્યો કૌંસ કરીને કહી દીધું હતું કે આરંભ પરિગ્રહ નિવર્તે ત્યારે નીચેની વસ્તુ થાય. કોપલ લખ્યું છે આગમમાં ઠામ ઠામ લખ્યું છે આ, એટલે ફરી ફરીને કહેવું પડે એમ છે. એટલે ઉપદેશ બોધ પરિણમે પછી જ સિદ્ધાંત બોધ પરિણમે, સીધો આત્મા હાંસલ થાય એમ નથી. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પરમ કૃપાળુદેવે વચનામૃત પાંચસો છમાં પ્રકાશ્યું છે કે સત્તર વાર તેને તે વાત જણાવી છે કે તે આવરણો ત્યાં સુધી હોય કે જ્યાં સુધી આરંભ અને પરિગ્રહ હોય, તો આ આવરણ કરનારા સત્તર ભેદો ક્યાં એ અંગે તમારો પ્રશ્ન છે. વચનામૃત પાંચસો છમાં શ્રી ઠાણાંગ સૂત્રમાં આરંભ અને પરિગ્રહનું બળ જણાવી પછી તેથી નિવર્તવું યોગ્ય છે એવો ઉપદેશ થવા આ ભાવે દ્વિભંગી કહી છે એમ કૃપાળુદેવે અહીં પ્રકાશ્યું છે. પાંચ જ્ઞાનાવરણીય કર્મ, ચાર દર્શનાવરણીય કર્મ, ત્રણ મોહનીય કર્મ અને પાંચ અંતરાય કર્મ. પાંચ ને ચાર નવ ને ત્રણ બાર ને પાંચ સત્તર. અથવા બીજી રીતે ગણતા પાંચ જ્ઞાનાવરણીય, ચાર દર્શનાવરણીય અને સાથે બીજી પાંચ પ્રકારની નિંદ્રા, નિંદ્રા, નિંદ્રા નિંદ્રા, પ્રચલા, પ્રચલા પ્રચલા અને થીણદ્ધી, એટલે પાંચ જ્ઞાનના અને નવ દર્શનના ચૌદ ભેદ, બે મોહનીય કર્મ, દર્શન મોહનીય અને ચારિત્ર મોહનીય સોળ અને એક અંતરાય મળી સરવાળો કરતા સત્તર ભેદો થયા. વાત મૂળ એકને એક જ છે કે જ્યાં સુધી આ આવરણ હોય ત્યાં સુધી જીવને અજ્ઞાન દશા હોય. જ્ઞાન આવરણીય કર્મ, મતિ જ્ઞાન આવરણીય, શ્રુત જ્ઞાન આવરણીય, અવધિ જ્ઞાન આવરણીય, મનઃપર્યો જ્ઞાન આવરણીય અને કેવળ જ્ઞાન આવરણીય. પાંચ ઇન્દ્રિયોની અને મનની મદદથી જે જાણે તથા દેખે એ જ્ઞાન મતિ જ્ઞાનમાં અને શ્રુત જ્ઞાનમાં સમાઈ જાય છે. પાંચ ઇન્દ્રિયો અને મનની વગર આત્માની નિર્મલતાથી જે જણાય તે અતિન્દ્રિય જ્ઞાન કહેવાય છે. મનથી અતીત એવા જ્ઞાન અવધિ જ્ઞાન, મનઃપ્રિય જ્ઞાન અને કેવળ જ્ઞાન છે.
ઘાતી કર્મોના ક્ષયોપશમથી અવધિ જ્ઞાન અને મનઃપર્યવ જ્ઞાન પ્રગટે છે અને જો ઘાતી કર્મો સંપૂર્ણ નાશ પામે તો કેવળ જ્ઞાન પ્રગટે છે. જીવને જ્યારે કેવળ જ્ઞાન ઉત્પન્ન થાય છે ત્યારે ફક્ત એક જ જ્ઞાન રહે, બાકીના ચારેય જ્ઞાનનું હવે સ્વતંત્ર અસ્તિત્વ રહેતું નથી. અવધિ જ્ઞાનથી ઇન્દ્રિયો અને મનની મદદ વિના અમુક મર્યાદા સુધી રૂપી પદાર્થોનું જ્ઞાન થાય છે. અવધિ શબ્દનો અર્થ સામાન્ય સમજણ અનુસારે મર્યાદા થાય છે, સાથે ઇન્દ્રિયોની અપેક્ષા નથી. જીવનો મૂળ ગુણ ઉપયોગ લક્ષણ અથવા જ્ઞાન છે, તેને ઢાંકનાર કર્મ તે જ્ઞાન આવરણીય કર્મ કહેવાય છે. શાસ્ત્રમાં તેને આંખે બાંધેલ પાટાની ઉપમા આપી છે. જ્ઞાનના પાંચ ભેદો હોવાથી તે પ્રમાણે તેને આવરણ કરનાર જ્ઞાનાવરણીય કર્મના પણ પાંચ ભેદો થયા. મતિ જ્ઞાન આવરણીય, શ્રુત જ્ઞાન આવરણીય, અવધિ જ્ઞાન આવરણીય, મનઃપર્યવ જ્ઞાન આવરણીય અને કેવળ જ્ઞાન આવરણીય. ચાર પ્રકારના દર્શન આવરણીય કર્મ. દર્શન પણ મૂળમાં તો જ્ઞાનનો જ એક ભાગ છે. એક ચક્ષુ દર્શન આવરણીય, બીજું અચક્ષુ દર્શન આવરણીય, ત્રીજું અવધિ દર્શન આવરણીય અને ચોથું કેવળ દર્શન આવરણીય. દર્શન આવરણીય કર્મ અને દર્શન મોહનીય કર્મ આ બંને શબ્દ પ્રયોગ ખાસ વિશેષે વપરાય છે. બંને તદ્દન અલગ છે. શ્રદ્ધાની ખામી તે દર્શન મોહનીય અને દર્શન આવરણીય તે તો સામાન્ય બોધને આવરણ કરે તે. દર્શન મોહનીય ટળે તો સમકિત થાય અને દર્શન આવરણીય ટળે તો સામાન્ય દેખાય, જણાય, પછી વિશેષે જણાય, જ્ઞાન થાય અને આગળ ઉપર ચોખ્ખું દેખાય. જે કર્મ ઉદયમાં આવે તેને લઈને વસ્તુના સામાન્ય ધર્મને જાણવાની દર્શન શક્તિને રોકે તે દર્શન આવરણીય કર્મ કહેવાય છે. તે કર્મ દ્વારપાળ એટલે ચોકીદાર જેવું છે. જેમ દ્વારપાળ બહારથી આવનાર વ્યક્તિને રોકે તો મહેલમાં, દરબારમાં અંદરના રાજાને બહારના માણસો જોઈ શકે નહીં. તેવી જ રીતે દર્શન આવરણીય કર્મના ઉદયથી જીવ સામાન્ય ધર્મને પણ જાણી શકતો નથી. ચાર પ્રકારનું દર્શન આવરણીય કર્મ દર્શન આવરણીય ચતુષ્ક કહે છે અને સાથે પાંચ પ્રકારની નિંદ્રા એટલે નિંદ્રા પંચક એમ એકંદરે દર્શન આવરણીય કર્મના નવ પ્રકારો શાસ્ત્રમાં વર્ણવ્યા છે. ચક્ષુ દર્શન, આંખ દ્વારા થતો સામાન્ય બોધ તે ચક્ષુ દર્શન, તેને આવરણ કરનાર તે ચક્ષુ દર્શન આવરણીય કર્મ. આ કર્મના ઉદયે જીવને આંખ ન મળે, મળે તો જન્માંધ હોય અથવા મોતિયો, ઝામર, રતાંધળાપણું એટલે નાઇટ બ્લાઇન્ડનેસ વગેરે રોગો થાય. ટૂંકમાં કાં તો દેખાય જ નહીં અને દેખાય તો અસ્પષ્ટ દેખાય. બીજું અચક્ષુ દર્શન, આંખ સિવાયની શેષ ચાર ઇન્દ્રિયો, નાક એટલે ઘ્રાણેન્દ્રિય, કાન એટલે શ્રવણેન્દ્રિય, જીભ એટલે રસેન્દ્રિય અને ચામડી એટલે સ્પર્શેન્દ્રિય, અને મનથી થતો સામાન્ય બોધ તે અચક્ષુ દર્શન. તેને આવરણ કરનાર તે અચક્ષુ દર્શન આવરણીય કર્મ કહેવાય છે. અવધિ દર્શન ઇન્દ્રિયોની અપેક્ષા વિના માત્ર રૂપી દ્રવ્ય વિષયક, તે પણ ક્ષેત્ર કાળ વગેરે મર્યાદાવાળો જે સામાન્ય બોધ તે અવધિ દર્શન કહે છે. તેને આચ્છાદન કરનારું જે કર્મ તે અવધિ દર્શન આવરણીય કર્મ કહેવાય છે. અથવા જે કર્મના ઉદયથી જીવને રૂપી દ્રવ્યોનો સામાન્ય બોધ ન થાય તે અવધિ દર્શન આવરણીય કર્મ કહેવાય છે. ચોથું, સર્વ વસ્તુના સામાન્ય ધર્મને જાણનારું જે દર્શન તે કેવળ દર્શન, તેને આચ્છાદન કરનારું જે કર્મ તે કેવળ દર્શન આવરણીય કર્મ. અહીં મનઃપર્યવ દર્શન આવરણીય એ શબ્દ પ્રયોગ થતો નથી અને ગણાતો પણ નથી. કેમ કે સમ્યક દર્શન વિના મનઃપર્યવ જ્ઞાન થાય જ નહીં, પણ સમકિત વિના મતિ જ્ઞાન, શ્રુત જ્ઞાન કે અવધિ જ્ઞાન સંભવે, જે મિથ્યા જ્ઞાન કે વિભંગ જ્ઞાન કહેવાય છે. ત્રણ પ્રકારના મોહનીય કર્મ: મિથ્યાત્વ મોહનીય, મિશ્ર મોહનીય અને સમકિત મોહનીય. મોહનીય કર્મ દર્શન મોહનીય જીવને ખોટી સમજણ કરાવે છે અને તેને કારણે તેના આચરણમાં ભૂલ થાય છે, જે ચારિત્ર મોહનીય. આત્માનો મૂળ ગુણ જ્ઞાન છે, પણ આત્માનો વિકાસ મોહનીય કર્મના ક્ષયોપશમથી છે. ફક્ત જ્ઞાનાવરણીય કર્મના ક્ષયોપશમથી જીવ પંડિત થઈ જાય, પણ આત્મવિકાસ થાય નહીં. પણ મોહનીય કર્મ જાય તો ખરેખર આત્માનો વિકાસ થાય છે. જો હોય પૂર્વ ભણેલ નવ પણ જીવને જાણ્યો નહીં તો સર્વ તે અજ્ઞાન ભાખ્યું, સાક્ષી છે આગમ અહીં. પ્રયોજનભૂત આત્મા જાણવો એ છે, નહીં તો ભણ્યો પણ ગણ્યો નહીં એવું થાય. મિથ્યા તો મોહનીય ઉન્માર્ગને મોક્ષ માર્ગ માને અને મોક્ષ માર્ગને ઉન્માર્ગ માને તે. મિશ્ર મોહનીય ઉન્માર્ગથી મોક્ષ થાય નહીં, માટે માર્ગ બીજો હોવો જોઈએ તેમ. સમકિત મોહનીય આત્મા હશે તેવું જ્ઞાન થાય તે. એક વખત સાચી સમજણ આવી પછી આચરણમાં તો આવે જ. જાણીને અગ્નિમાં કોણ હાથ નાખે? સમ્યક દર્શનનું મુખ્ય લક્ષણ જ વિતરાગતા છે. ચારિત્ર મોહનીય આ કર્મના ઉદયથી જીવના આચરણમાં ભૂલ થયા કરે છે. તેને પચીસ ભેદો છે. ચાર પ્રકારના કષાય: અનંતાનુબંધી, અપ્રત્યાખાની, પ્રત્યાખાની અને સંજલન. વળી દરેકના ચાર, ક્રોધ, માન, માયાના લોભ, એમ ચાર ગુણ્યા ચાર સોળ પ્રકાર થયા. નવ નો કષાય: હાસ્ય, રતિ, અરતિ, ભય, શોક, જુગુપ્સા, સ્ત્રીવેદ, પુરુષવેદ, નપુંસકવેદ. આમ સોળ અને નવ મળી એકંદરે પચીસ થયા. મોહનીય કર્મની ત્રણ દર્શન મોહનીય અને પચીસ ચારિત્ર મોહનીય મળી અઠ્યાવીસ પ્રકૃતિઓ કર્મની થઈ. તેમાંથી ગ્રંથિ ભેદ એટલે સમકિત થવા ત્રણ દર્શન મોહનીયની અને અનંતાનુબંધી કશાયની ચાર પ્રકૃતિનો નાશ થવો જોઈએ.
પાંચ પ્રકારના અંતરાય કર્મ. એક ભોગ અંતરાય, મળ્યું હોય તો પણ ભોગવી ન શકે. બીજું ઉપભોગ અંતરાય, માનો કે ડાયાબિટીસ થયો, જીવ પાસે ગળી વસ્તુ, મીઠાઈ, દ્રાક્ષ, કેરી હોય ખાઈ ન શકે. લાભ અંતરાય, વિશ્વનાથ ભગવાનને એક એક વર્ષ સુધી પ્રાસુક ભિક્ષા લાભી નહીં. ચોથું દાન અંતરાય, શ્રેણિક રાજાની દાસી કપિલા દાસી દાન કરી શકે નહીં. પાંચમું વીર્ય અંતરાય. પાંચ જ્ઞાનને આવરણ, ચાર દર્શનના આવરણ, ત્રણ મોહનીય અને પાંચ અંતરાય. પાંચ ને ચાર નવ ને ત્રણ બાર ને પાંચ સત્તર ભેદ થયા. અથવા ઉપર જણાવ્યા મુજબ પાંચ જ્ઞાન આવરણીય, ચાર દર્શન આવરણીય, સાથે પાંચ નિંદ્રા લેતા પાંચ અને નવ એકંદર ચૌદ થયા. બે મોહનીય, દર્શન મોહનીય અને ચારિત્ર મોહનીય, સોળ અને એક અંતરાય, એમ બધા મળી સત્તર થયા. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.